આ પૃથ્વીનો ગોળો બનાવ્યો છે. આ પૃથ્વી છે ને, ક્યાં છે એ આ બીજ બતાવે છે. આ બીજ છે ને, એક પૃથ્વીનો અરીસો છે. જે બાજુ પૃથ્વી જાય એ બાજુ જ બીજ હોય છે. જો આ જેઠ મહિનાની બીજ છે તો એ આમ છે, બરાબર? અને સૂર્ય સીધો ઉપર હોય એટલે સીધા કિરણો પડે, એટલે તાપમાન વધારે પડે છે. તાપમાન પડે એટલે પછી અષાઢની બીજ છે આ, એ આમ નમેલી છે થોડી. એના અષાઢનો સૂર્ય અહીંયા છે, એટલે અષાઢના કિરણો છે ને એ ત્રાહા પડે. એટલે મેં ગયા ઓલામાં કીધું હતું કે અષાઢ મહિનો ઘનઘોર રહે, એનું કારણ કે આ ત્રાહા કિરણો થાય તો જ વૃષ્ટિ થાય. આમાં તાપમાન બહુ પડ્યું. આગાહી દેતા એને આગાહી ખોટી પડતું, કારણ કે તાપમાન વધી જતું જેઠ મહિનામાં. પછી જ્યારે બીજ નમીને અષાઢ મહિનામાં, પછી જ વૃષ્ટિ શરૂ થઈ. પછી આ છે શ્રાવણની બીજ, એ આમ વધારે નમેલી છે, એટલે વર્ષા ઋતુ વધારે થઈ. એટલે એ સૂર્ય સીધો એટલે આવી ગયો, એટલે આનો પ્રકાશ સીધો નોર્વેમાં જાય છે. નોર્વેમાં 6 મહિના પ્રકાશ રહે છે, સૂર્ય રહે છે, અને 6 મહિના અંધકાર રહે છે નોર્વેમાં. નોર્વેમાં જ્યારે સૂર્ય જાય ત્યારે પૃથ્વી આ બાજુ હોય છે, દરિયાની બાજુ, દક્ષિણ બાજુ, એટલે વર્ષા ઋતુમાં વધારે જાય છે પૃથ્વી. એટલે આપણે વર્ષા ઋતુ આવે, વર્ષા ઋતુ આવતી નથી. વર્ષા ઋતુમાં આ પૃથ્વી જાય છે નીચી. આમ નીચી જાય એટલે સીધું ભેજનું વાતાવરણ વધે, એટલે વૃષ્ટિ થાય છે. પછી આ બીજ છે ચૈતર મહિનાની બીજ. આ ચૈતર મહિનાની બીજ છે ને, એ આમ નમેલી હોય છે, એટલે પૃથ્વી આમ ગઈ કહેવાય ઉત્તર ભારત બાજુ. પછી વૈશાખની બીજે આમ હોય છે, એ આમ જાય. અને જેઠ મહિનાની બીજ આમ સીધી હોય છે, એટલે સીધા તાપ પડે છે. અને જેમ આ બીજ છે ને, એ ક્યાં છે પૃથ્વી, બીજ બતાવે છે. તમે બીજનેથી જોવો ને તો આમ નમેલી હોય એટલે સમજવાનું પૃથ્વી એની સામે જ હોય. અને પૃથ્વી જ્યાં જાય એ દિશામાં જ પવન આવે છે.
દરિયાથી આ દક્ષિણ દિશામાં જાય પૃથ્વી એટલે એ બાજુથી આમ પવન આવે, અને ઉત્તર બાજુ જાય ઉત્તર ભારત એટલે એ બાજુથી પવન આવે. જે બાજુ પૃથ્વી જાય છે એ બાજુથી પવન આવે છે. આ ઉત્તર ભારત છે, આ દક્ષિણ છે, આ પૃથ્વીનો ગોળો છે અને આ બીજ છે બધી. આ બીજ જેઠ મહિનાની છે સીધી, આ અષાઢ મહિનાની એટલી નમેલી છે અને શ્રાવણ મહિનાની વધારે નમી એટલે વૃષ્ટિ બહુ થાય છે. અષાઢ જેઠમાં આગાહી આપતા પણ વૃષ્ટિ ન થઈ, થાય ખરી પણ તાપમાન વધી જાય એટલે વાદળું વિખેરાઈ જાય, ભેજ ન હોય. અને જ્યારે અષાઢમાં બીજ નમી ત્યારે વૃષ્ટિ, મેં કીધું હતું કે ઘનઘોર થાય એટલે થઈ. જે આહાડ આખો વર્યો, શ્રાવણની બીજ વધારે નમી એટલે શ્રાવણમાં વધારે. હજી આજે બીજ છે, તારીખ કેટલી છે આજે બેન? આજે તારીખ 5,
4.
7, 4, તારીખ 4/9/2024 આજની તારીખ.
4, 4.
એટલે બીજ તો આ જ છે ભાદરવાની બીજ. હવે આજે હજી બીજ ઉગે પછી ખ્યાલ આવશે મને, એટલે હું એ રીતે વાત કરી. અત્યાર સુધીનું આ વાતાવરણ આ રીતે થયું છે. શ્રાવણની બીજ તો નમેલી છે એટલે વૃષ્ટિ હજી થવાની છે. જય સિયારામ.